Vadodara થી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની ઉપર નજર કરીશું કે Vadodara ના ફતેહપુરામાં આવેલી રાજા મસાલા ભંડારમાં મોડી રાત્રે આગની ઘટના બની હતી. ફતેહપુરા વિસ્તારના હાથીખાના અનાજ માર્કેટમાં આવેલી રાજા મસાલા ભંડાર નામની દુકાનમાં ગઈકાલે મોડી રાત્રે અચાનક આગ લાગવાની ઘટના બની. આગ લાગતા આસપાસના વિસ્તારમાં અફરાતફરીનો માહોલ સર્જાયો. સ્થાનિક લોકોને ઘટનાની જાણ થતાં જ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ઘટનાની માહિતી મળતા જ ફાયર બ્રિગેડની ટીમે ઘટના સ્થળે પહોંચી આગ ઉપર કાબુ મેળવવાની કામગીરી હાથ ધરી હતી. ફાયર ફાઇટર્સની તત્પરતાને કારણે આગને કાબૂમાં લેવામાં સફળતા મળી હતી. જોકે આગ લાગવાનું કારણ હજી સુધી સ્પષ્ટ રીતના જાણી શકાયું નથી. આ ઘટનામાં કોઈ જાનહાનિ કે નુકસાનીની કોઈ વિગત હજુ સુધી સામે આવી નથી. Vadodara ની વાત કરવામાં આવે તો Vadodara માં ગઈકાલે રાત્રે આગની ઘટના બની. રાજાલા રાજા મસાલા ભંડારમાં આગની ઘટના બનવા પામી હતી, જેમાં આગ ઉપર કાબુ મેળવાયો હતો. વધુ જાણકારી માટે ફોન લાઈન પર જોડાયા છે સંવાદદાતા રૂપેશ. જે રૂપેશ, જણાવશો, ગઈકાલે રાત્રે Vadodara માં જે દુકાનમાં આગની ઘટના બની, આગ ઉપર કાબુ મેળવાયો, શું છે નુકસાનની સંભાવના?
ચોક્કસ આ Vadodara ના ફતેપુરા હાથીખાનાની ઘટના છે કે જ્યાં અનાજનું મોટું બજાર આવેલું છે, ત્યાં આગળ જે રાજા મસાલા ભંડારની દુકાનમાં અચાનક ભભૂકી ઉઠી. ઘટનાને પગલે સ્થાનિકો પણ દોડી આવ્યા, ફાયર બ્રિગેડ પણ દોડી આવ્યું અને આગ પર કાબુ મેળવાયો. આગ કેવી રીતે લાગી એક મોટું રહસ્ય છે, પણ એની તપાસ હાલ હાથ ધરાઈ રહી છે. ફાયર બ્રિગેડે આગ પર કાબુ મેળવી લીધો છે અને તપાસ ચાલી રહી છે. જી
જે રૂપેશ, આજે આગની ઘટના બની હતી, કોઈ નુકસાનનો કોઈ અંદાજ સામે આવી રહ્યો છે કે કેમ?
હા, નુકસાન નુકસાન જે મસાલા જે હતા એ સળગી ગયા છે, એટલે ઘણું મોટું નુકસાન થયા હોવાનો અંદાજ છે. અંદાજ લાખો રૂપિયાનો પણ હોઈ શકે છે હાલ, પણ હાલ જે માલિક છે આ અંગે કંઈ પણ કહેવા તૈયાર નથી.
જે રૂપેશ, આપ જોડાયા, આપનો આભાર. તો Vadodara ના ફતેપુરામાં રાજા મસાલા ભંડારમાં આગની ઘટના બની, આગ ઉપર કાબુ મેળવી લેવાયો છે.